હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલ વાઇસ વ્લોગમાં. તો ભાઈ સવારના વાગી ગયા છે અત્યારે સાડા નવ. અત્યારે ફિલહાલ હું આવી ગયો છું મારા કાકાના ખેતરે, જ્યાં બળદ ચાલી રહ્યા છે કે વાવણી શરૂ છે ભાઈ અત્યારે. અને વાદળા થઈ ગયા છે, વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે, કારણ કે બે ત્રણ દિવસ સુધી તો સારો તડકો આવ્યો, એટલે બહુ તડકો નહીં પણ આમ નીકળ્યો તો તડકો, પણ આજે થોડાક વાદળા થઈ ગયા છે, વરસાદ આવે એવું વાતાવરણ અને પવન પણ. તો ભાઈ જો બળદિયા ચાલે છે, ચાલની કિંમત છે અત્યારે. અત્યારે બળદિયા સિવાય ખેતી, પહેલાં બળદિયા સિવાય ખેતી ન થતી ને હવે એટલું બધું બળદિયાનું કાંઈ મેટર નથી હવે, કેમ કે ટ્રેક્ટરને એવું થઈ ગયું એટલે બળદિયાની એટલી બધી જરૂર નથી પડતી. પણ જેવી બળદિયાથી ખેતી થાય એવી ટ્રેક્ટર ના કરી શકે, કારણ કે આ બધું દબાઈ જાય, દબડાઈ જાય એટલા માટે. તો આવું કાંઈ છે. અને હવે અમારે શિવભા ચડી ગયા છે બળદિયા આંકવા માટે. હે શું કે પૂરા? હમ તો આવું કાંઈ ચાલી રહ્યું છે અમારે અત્યારે ભાઈ. ખેડૂત છીએ, ખેતીને હંધું માલ ઢોરને હંધું હારો. હવે જઈશું, મારે જવાનું છે બીજું કંઈ કામ છે ત્યાં જઈશ. એક કાકાએ કામ આપ્યું છે, કાકાએ નથી આપ્યું પણ કાકાના છોકરાએ જે કામ આપ્યું છે એ આપણે થોડુંક એને કરાવતા જઈએ. જે સામની સાઈડે લોઢિયો પડ્યો છે તે લઈ જવાનો છે સામેની સાઈડે. તો ચાલો ઉપડી જાય ને બેથી તો હોય જ જાય ને કાકુ. હા તો એકલો ખંભે નાખીને વયો જતો હું વાગશે નહીં આમ. ઓહો વજન તો ઘણો છે. હું આમ ફરકો હાલજે ને મને બેહી જાહે, ખૂટી જાહે.
તમે પકડો એ
તો કેમ પકડવાનું?
આમ કરી નાખો, આમ કરો, એ સીધું કરો.
કેટલા આમ?
હમ કરો
ચાલો હું વાવા લઈ જવાનું છે.
હે?
કોને વાવા લઈ જવાનું છે? શેનું માપો?
આ વાયુ એનું
તે એમ નહીં.
હવે હવે માફી.
હા હવે પણ માપીને શું કામ છે તમે રાજુનો
કોક પૂછે કે જાળીએ વાવ્યું, આપણે ખબર ના પડતી જૂનો માણસ ઉતરતો ને
એ વાત તે એમાં શું પણ વીડિયો
એટલે બીજું કંઈક બોલવાનું જ ને કામ.
ના ના એ હું પાછું કાપી નાખું.
તો આવડે છે. તો બળ જાગતા જાગતા પાઈ
ઉતારી લીધું મેં.
ત્યાં ઉતર મારી.
હવ ખાલી બળજાનો
બળજાનું નહીં, માણસ.
હાથે છે. પછી શિવન બોલે મોટા.
તો ફેમિલી અત્યારે બધું કે એકાદ યુથલી કે ભાઈઓને કે થોડીક મદદ કરાવો. તો ચાલો જોઈએ છે કે મારાથી બળદિયા ચાલે છે કે નહીં, કારણ કે બળદિયા તો ચાલી જાય પણ કારણ વજન ઉપર વજન વધારે હોય તો ના પણ ખેંચી શકે, કારણ કે ભીનું છે એટલે ભીનું અને ઉપર જતા પછી મારો વજન એટલે બળદિયા ના ખેંચી શકે. ખેંચી તો પણ હવે ખબર નહીં હું શું બોલું છું, પણ ચાલો ટ્રાય મારીએ છીએ કે બળદિયા ચાલે છે કે નહીં. વાર વધારો થાય ને પૂરાભાઈ પણ બળદિયા હાંસવા નજર ન લાગી જાય. ઓકે દઈ દેવા છે આ બળદિયા, બીજા વઢિયારા લાવવા. બળદિયા કાન માંડે કે હા ભાઈ અમને વેચવાની વાતો કરે, એટલે ટાઈમ લગી અમને ખેંહા ઢહડ્યા, હવે જ્યારે ઉંમર થઈ જાય પછી અમને દઈ દેવાની વાતો કરે. ચાલો બાબલા ચાલો, વરસાદ આવે એ પેલા પૂરું કરવાનું છે. થાય કે હવે થોડા ખાટું થઈને ઓલા કરે, ઓલપાત નહીં આંકવાનું હોય ને જે લોઢિયો આંકી નાખ્યો તમે. હા ફેમિલી અત્યારે હું આવી ગયો છું આપણા ખેતરે, એટલે કે અમારા ખેતરે, અને શેરડી ઉગવા મળી છે આપણી. અમુક અમુક જે ઉગતી આવે છે અને જાજી ઘરી તો ઉગી જ ગઈ છે, પણ હવે જે અમુક અમુક જે પાછળની બાકી હોય છે તે ઉગવાની બાકી છે. અને આ છે આપણા આંબા અને અને એની સા પાછળની સાઈડ છે, આંબાની પાછળની સાઈડ છે આપણું ખબર. તો અત્યારે જોવાનું છે ડ્રેગન ફ્રૂટમાં ફ્રૂટ આવવા મળ્યા છે કે નહીં, એટલે કે ફૂલ તેના દોડવા બેસવા મળ્યા છે. આમ તો દર વર્ષે આવે જ છે. હા ભાઈ જો બેસવા તો મળ્યા છે. હવે ચોમાસું આવ્યું એટલે હવે આવશે જ તેમ તો જામી ગયું છે પણ ડ્રેગન ફ્રૂટ. તો બસ આવું કાંઈ છે. હવે હું આવ્યો છું અહીંયા ચારુલું લેવા માટે, ભેંસને નીરવાનું છે. અત્યારે તો ફિલહાલ બીજું કંઈ કામ નથી પણ ના ગમે તો આવું કંઈ છે. અને મેળો શરૂ કરવાનો છે, હવે ઓલી વાડીએ લઈ જવાનો છે જે ટ્રેક્ટર છે તે ના અમારે ઘોડો, તો એને લઈ જાઓ. હા ને આવ્યા છે ને, આવ્યા છે હા, કારણ કે કાલ અથવા પરમ દિવસે અમારે પણ સિંગનું વાવેતર કરવાનું છે, તો એવું કાંઈ છે. તો ફાઇનલી ફેમિલી હું પહોંચી ગયો છું ઘરે અને હાથ ધોઈને થઈ ગયો છું ફ્રેશ. અને મમ્મી અહીંયા કરે છે રોટલા, કારણ કે પપ્પાનું ટિફિન લઈને જવાનું છે એટલા માટે થોડાક વહેલા છતાં રોટલા કરી નાખીએ. કારણ કે ટિફિન એટલા માટે લઈને જવાનું છે કારણ કે ત્યાં શીંગું વાવવાનું છે આજે. હજી વાવણીઓને એવું તો ટ્રેક્ટર તો નથી આવ્યું, પણ એ આવી જાય એટલે શીંગું વાવવાનું શરૂ કરવાનું છે. તો એવું કંઈ છે. અને આ બિલ્લીને થોડોક નીચે નીચેથી કાપવાની છે અને ફૂલ પણ મસ્તીના ખીલ્યા છે. આ વેલની પણ અહીંથી એક મસ્તીની એક સારી એવી પાર કરી નાખી. તો બસ આવું કંઈ છે. અને I hope કે તમને આજનો આ વ્લોગ પણ સારો લાગશે. જો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખેતરે જવાનું થાય એ પહેલાં આપણે બિલ્લીને થોડુંક નીચે નીચેથી કટિંગ કરી નાખીએ, એ પણ આ સુડીથી, કારણ કે બીજો કાંઈ ઓજાર છે નહીં. આનાથી પણ સારું થઈ જાય કટિંગ. તો નીચે નીચેની સાઈડથી થોડુંક કટિંગ કરવાનું છે, તો ચાલો કટિંગ કરી નાખું. આવી રીતે કંઈક કટિંગ કરશું. કાંટા પણ એટલા વાગે છે. આ જે નીચે નીચે અડી ગઈ છે ને એનું કટિંગ કરી નાખીએ. તો ફાઇનલી કંઈક આવી રીતના નીચે નીચેથી કટિંગ કરી નાખ્યું છે આપણે. અને અહીંયા છે જમરૂખ. એ જમરૂખ તો ઘણા એવા છે, જામફળ ભાઈ બહુ જાજા એવા છે. તો હવે આપણે આ ઓજાર મૂકી દઈએ ઘરમાં. ફેમિલી, અત્યારે હું આવી ગયો છું ધાબામાંથી, કારણ કે મમ્મી હજી રોટલા બનાવે છે અને રોટલા બનતા વાર લાગશે. અને સામેની સાઈડ વરસાદ અંધારો છે અને હજી શીંગ વાવવા માટે જે અમે ટ્રેક્ટરવાળાને કીધું હતું વાવણીઓ લઈને આવવાનું, એ હજી આવ્યો નથી. તો એવું કંઈ છે. ચાલો જોઈએ છે કે વરસાદ આવે છે કે નહીં. પણ તમે ખાલી આ ખેતર જુઓ, અત્યારે સરગવાનું ખેતર છે, એકદમ લીલું છમ. અત્યારે જ્યાં નજર જાય ને ત્યાં લીલું છમ. સવાર સવારમાં જે ઉઠીને અહીંયા આવીને જે બહારનો નજારો જોવાની પણ મજા અલગ હોય છે. તો બસ આવું કંઈ છે. અને હવે મમ્મી રોટલા બનાવી લે એટલે પછી જઈશું ખેતરે. ખેતરે જઈને શાયદ જ્યાં શીંગ વાવે છે ત્યાં તો હું નહીં જઈ શકું, કારણ કે ટિફિન લેવા જે ભાગ્યો આવવાનો છે જે આ ખેતર છે ત્યાંથી. અને જો જઈ શકીશ તો બતાવીશ કે આન કઈ રીતે ખેતરમાં વાવણી કરી રહ્યા છે એવું કાંઈ. પપ્પાએ કીધું ચા થાય એટલે કઈ શાનું શાક છે? કોબી, કોબીનું શાક, રોટલાના છાશ. સદુ તને હે કીડીઓ સડી ગઈ? હવે જિંદગીમાં કીડીઓ સડી ગઈ ને હવે પછી લાકડામાં કીડીઓ સડી જાય એમાં શું વાંધો? જિંદગીમાં કોઈ કીડીઓ સડી ગઈ હોય તો પછી લાકડામાં કીડીઓ સડી જાય એમાં શું વાંધો? જિંદગી કઈડે છે, પણ હવે કોને કેવું? લે તું નતો કહેતો એક દી.
હવે સાને
હું આવો દે.
ફેમિલી, અત્યારે હું પહોંચી ગયો છું ખેતર અને અત્યારે બપોરના વાગી ગયા છે, ત્રણેક વાગ્યા છે અને પપ્પાનું ટિફિન આપણે પહોંચાડી દીધું છે. પછી કાંઈ શૂટ કરવાનો એટલે બધો કાંઈ ટાઈમ મળ્યો નહીં, એટલે કાંઈ શૂટ કર્યું નથી. અને હજી શીંગુ વાવવા પણ નથી આવ્યા. અને શીંગુ વાવવા એટલે જે શીંગુ વાળા શીંગુ વાવવા જે ટ્રેક્ટર આવવાનું હતું તે ભાઈ હજી આવ્યા નથી. અને હવે જઈએ છીએ આપણે કાકાનું ખેતર અહીંયા પડખે જેને શીંગ વાવી હતી ત્યાં. હવે અમારે બપોર થાય એટલે માણસોની કમી નથી, વાડિયું રેડી ના રહે અમારે. શિવો, હા શિવો, ભલે ખાવા દે, ખાવા દે, ભલે ખાઈ જતા. ફોનમાં ફોનમાં વાત ના મૂકતા. અદરજ
ઉજે કપાઈ.
હું કપાવવાનો હતો કેમ બનાવવાનો વાળ જોવો તમે, કાંઈ ઘટે?
કેતા હતા એ મને કે એક હજાર બે પચાસ કપાવવું પડશે.
તારા વાળની જિંદગી ના ઘટતી આમ થોડીક આમ
ના, બાટલા આપે અઢારે.
બાટલા કાંઈ ક્યાંથી હોતા?
તારી.
ક્યાં જેસીબી? કોનું જેસીબી પણ એમ? ફેમિલી, આપણે આવી ગયા છીએ અત્યારે આપણા ખેતીવાળા લુકમાં, કારણ કે ભાઈ બરું વાઢવાનું છે ભેંસો માટે. અને સામેની સાઈડ વરસાદ પણ અંધારો છે અને વરસાદ આવે પહેલાં બરું નાખી દઈએ, ભેંસોને નીરી દઈએ, કારણ કે કોરા ખીલે ખાઈ લે એટલે થોડુંક સારું રહે, કારણ કે પલ્લી જાય પછી બગાડે વધારે ગારાવાળું ને એવું બધું. તો બસ આવું કાંઈ છે. અને હવે થાકી પડી ગયો, આ ગરમી એટલે પવન એટલો છે પણ આમ કહેવાતું ના, હું તો આમ પલ્લી ગયો આખો. ફાઇનલી ફેમિલી, આપણું બરું વટાઈ ગયું છે અને હવે ભેંસુને નીરી દઈશ. ભેંસુને નીરીને પછી આ કપડાં ચેન્જ કરશું, જે વાડીના કપડાં છે તે વાડીના કપડાં ચેન્જ કરીને પછી ફ્રેશ થઈને બેસીએ કંઈક ટાઢો પવન આવ્યો તો એવું, કે પછી ભાઈબંધની પાસે જઈએ.
આમ તો કાકાની અહીંયા બળદ ચલાવે છે, ત્યાં જઈશું, થોડીક ખવાણું ને એવું કરીશું. તો ફાઇનલી ફેમિલી, અત્યારે હું આવી ગયો છું ઘરે અને અત્યારે હું ચડી ગયો છું ધાબા ઉપર અને પૂરી પણ આપણી સાથે છે, કારણ કે ઘરે લાઇટ નથી અને થાંભલેથી હલી ગયું હોય તો લઈ જોઈએ. મમ્મી અહીંથી વાંડો અંબાવે. તો ચાલો પહેલાં લાઇટ હરખી કરી લો અને મળું છું પછી તમને. ફેમિલી, ફાઇનલી આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને તૈયાર, એટલે ફ્રેશ થઈ ગયા છીએ અને હજી જમવાનું બાકી છે અને લાઇટનું કાંઈ હજી સરખું થયું નથી, થાંભલેથી હલી જાય છે, પવન પણ અત્યારે વધારે છે એટલા માટે. તો બસ આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ અને જો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ છીએ નેક્સ્ટ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.